ઉપસ્થિત પૂર્વ રાજકોટ એનએસયુઆઈ, રાજકોટ યુથ કોંગ્રેસના પ્રમુખ, પ્રદેશ કોંગ્રેસ સમિતિના મંત્રી, યુનિવર્સિટીના સેનેટ મેમ્બર એવા ડૉક્ટર રાજદીપસિંહ જાડેજા, અમારા ગુજરાત એનએસયુઆઈના પ્રમુખ ભાઈ શ્રી નરેન્દ્ર સોલંકી, અમારા રાજકોટ શહેર યુવક કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભાઈ નીતિનભાઈ ભંડેરી, સુપર શક્તિના ગુજરાતના ચેરમેન વૈશાલીબેન શિંદે, રાજકોટ શહેર યુવક કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ જાડેજા, એનએસયુઆઈના પ્રદેશના આગેવાન અંકિતભાઈ સોંદરવા, રાજકોટ એનએસયુઆઈના અધ્યક્ષ ગુજરાતસિંહ રાણા તથા આગેવાનો અને આપ સૌ ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રેસ મીડિયાના મિત્રો, પહેલાં તો આપ સૌ આ પ્રેસ કોન્ફરન્સની અંદર પધાર્યા તે બદલ હું રાજકોટ એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસ દ્વારા આપનું સ્વાગત કરું છું. રાજકોટના પ્રાણ પ્રશ્ને આજની એક અગત્યની પ્રેસ કોન્ફરન્સમાં હવે હું વિનંતી કરીશ ડૉક્ટર રાજદીપસિંહ જાડેજાને કે આ પ્રેસ કોન્ફરન્સને સંબોધે. રાજદીપસિંહ.
રાષ્ટ્રીય શાળા ખાતે જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં કોંગ્રેસ પરિવાર વતી હું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા છેલ્લા સમયથી રાજકોટ મહાનગરપાલિકાના અનેક કુશાસન તરીકે લોકોની અંદર એક માનસિક છવાયેલું છે કે રાજકોટ મહાનગરપાલિકામાં છાસવારે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાઓ દ્વારા જે જે રીતના ભ્રષ્ટાચારના કિસ્સાઓ, અલગ અલગ કિસ્સાઓ બહાર આવતા હોય છે, જેનાથી રાજકોટની પ્રજા ત્રાહિમામ છે. પ્રિન્ટ મીડિયાની અંદર, ઇલેક્ટ્રિક મીડિયાની અંદર દરરોજ તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાનો એકાદો ઇસ્યુ ન હોય જે હાઇલાઇટ થયો હોય એવો, અને લોકોને પ્રાણ પ્રશ્ને નડતો પ્રશ્ન ન હોય એવું લગભગ છેલ્લા એક વર્ષથી બન્યું નથી. ત્યારે એક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીએ ઘણા બધા ભૂતકાળની અંદર કોંગ્રેસ પરિવાર દ્વારા કાર્યક્રમો પણ આપવામાં આવ્યા, લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન જેમ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયા કરે છે એવી જ રીતે કોંગ્રેસ પરિવાર પણ પ્રયત્ન કરી અને લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના માધ્યમથી અમારી આખી ટીમ, હું અભિનંદન આપીશ રાજકોટ એનએસયુઆઈ અને રાજકોટ શહેર યુથ કોંગ્રેસને, એમને એક સરસ વિચાર આવ્યો કે રાજદીપભાઈ, આ ઘણા બધા પ્રશ્નો આવતા રહે છે. મહાનગરપાલિકાના લોકો ક્યાંય જાહેરની અંદર મહાનગરપાલિકાની ચર્ચા પ્રેસ મીડિયામાં તો થતી હોય છે, ચા પીવા જાય ત્યાં પણ થતી હોય છે, પાનના ગલ્લે ઊભા હોય ત્યાં પણ થતી હોય છે, મૂવીની અંદર મૂવી જોવા જાય ત્યારે પણ રાજકોટ મહાનગરપાલિકાની ચર્ચા થતી હોય છે. સમગ્ર રાજકોટની અંદર અત્યારે આ પ્રશ્ન લોકોના દિલની અંદર ખૂંચી રહ્યો છે. ઘણા વિરોધ પક્ષ વગર પણ લોકો રસ્તા ઉપર ઉતરે એવા બનાવો પણ હમણાં આપણે આ વરસાદની સિઝનમાં જોયા કે જ્યાં કોંગ્રેસ પાર્ટીનો એક પણ વર્કર ન હોય, માત્ર રાજકોટના રહીશો હોય અને એ પણ રોડ ઉપર ઉતરા હોય. કુશાસનથી માણસો જ્યારે ત્રાહિમામ થઈ ગયા છે ત્યારે યુથ કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા એક વિચાર રજૂ કરવામાં આવ્યો છે. હું આપની વચ્ચે મૂકું છું કે રાજકોટની જનતાને વિદ્યાર્થી વર્ગ, યુવા વર્ગ, મહિલા વર્ગ, જે રાજકોટમાં વસતા લોકો છે એમના માટે કે શહેર એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા એક નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. નો નેગેટિવ, ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ ભારતીય જનતા પાર્ટીના શાસનને ભ્રષ્ટાચારી કેવું એ પછીની વાત છે, પણ રાજકોટ શહેર માટે મહાનગરપાલિકામાં સુશાસન કઈ રીતે પ્રસ્થાપિત કરી શકાય એના માટેના આશરે પંદરસો થી બે હજાર શબ્દોની નિબંધ સ્પર્ધાનું આયોજન યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આજથી આપની સામે રિલીઝ કરીએ છીએ અને તારીખ એક દસ બે હજાર ચોવીસ લગીને વીસ દિવસનો સમય મળશે. એ સમયની અંદર કોઈ પણ રાજકોટનો નાગરિક છે એના વિચાર રજૂ કરી શકશે કે સુશાસન કઈ રીતે થઈ શકે, અને જે એ બધા નિબંધો યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ પાસે આવશે એની અંદર એક તજજ્ઞની કમિટી બનાવવામાં આવશે. એ કમિટીમાંથી પહેલો નંબર, બીજો નંબર અને ત્રીજો નંબર, પ્રથમ ઇનામ છે એ એકાવન હજારનું ઇનામ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આપવામાં આવશે. બીજું જે ઇનામ છે એ એકવીસ હજાર રૂપિયા આપવામાં આવશે. ત્રીજું ઇનામ છે એ અગિયાર હજાર રૂપિયા આપવામાં આવશે. અને જે લોકો પાર્ટિસિપેટ આની અંદર કરશે એને યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ નું એક સર્ટિફિકેટ આપવામાં આવશે કે જે લોકોની વેદના છે એને વાચા આપવાનો નિબંધ સ્પર્ધા તરીકે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ કાર્યક્રમ કર્યો છે. એની અંદર કોઈ છે એ ડ્રેનેજ વિશે લખી શકે, પ્રાથમિક શિક્ષણ જે મહાનગરપાલિકાનું ખાડે ગયું છે એના વિશે લખી શકે, વેરો જે ઉઘરાવા જઈ રહી છે કોર્પોરેશન, નળવેરો ઉઘરાવે છે એના ઉપર લખી શકે. જે અત્યારે આપણે રસ્તામાં જોઈ જોઈએ છીએ કે રોડ થયા હોય અને બે મહિના પછી જે રોડની પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય. જે જે રોશની શાખા છે તો એના ઉપર લખી શકાય. જે જે કોર્પોરેશનના ડિપાર્ટમેન્ટો છે કચરા કચરાની જે પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય. રમતગમતના મેદાનો પૂરતા નથી. રાજકોટમાં બાળકોને રમવું હોય, પોતાનું વ્યક્તિત્વ ડેવલપ કરવું હોય તો ક્યાં રમવા જાય? કોન્ક્રીટ જંગલની અંદર. એ પણ પ્લોટ ફાળવવામાં નથી આવતા, એના ઉપર લખી શકાય. બાગ બગીચાઓ છે એ પણ પોશ વિસ્તારોની અંદર છે, પણ આપણે છેવાડાના વિસ્તારો જે રાજકોટમાં પડ્યા છે ત્યાં પણ નથી. આરોગ્ય વ્યવસ્થા પણ તમે જોવા જાવ તો એ પણ ખાડે ગયેલી છે. એટલે આ લોકોની વેદનાને આપના ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાની હાજરીમાં અમે લોકો લોકો સુધી એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આપના પ્રશ્નને વાચા આપવા માટે યુથ કોંગ્રેસે એનએસયુએ આ કાર્યક્રમ કર્યો છે. તો એવા સૂચનો આપો કે જે સૂચનો અમે પણ મીડિયાની સમક્ષ રાજકોટની જનતા એવા સૂચનો આપે કે જેથી કરીને જે સત્તાધીશો છે, જેની કામ કરવાની લાલસા રહી નથી, માત્ર ને માત્ર પોતાના કાર્યક્રમોમાં રાજનેતાઓ વ્યસ્ત રહે છે, એ પ્રજાના પ્રશ્નોમાં વ્યસ્ત રહે, એ પ્રકારનો આ કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ. અને અમને આશા છે કે રાજકોટની જનતા એવા પ્રશ્નને વાચા આપશે જેથી રાજકોટની વર્તમાન મહાનગરપાલિકા છે એની અંદર સુશાસન લાવી શકાય એવી રાજકોટની પ્રજા અમને સૂચન આપશે અને એવા નિબંધ અમને મળશે એવો સો ટકા અમને વિશ્વાસ છે. આપને કાંઈ આમાં પ્રશ્ન લાગતા હોય તો આપ પૂછી શકો છો. નિબંધ સ્પર્ધા છે એ મેં આપને જે અત્યારે અહીંથી રજૂ કરીને જે આપી છે એની અંદર ડોક્ટર યાજ્ઞિક રોડ ઉપર પિંક પોઈન્ટ ત્રણસો બે, સ્વામી વિવેકાનંદના પૂતળાની સામે, થર્ડ ફ્લોર, ત્રીજા માળે સવારે દસ થી સાંજના છ છ સુધી રૂબરૂ પણ આપી શકશે, રજિસ્ટર એડીથી પણ આપી શકશે અને કુરિયર મારફતથી આપી શકશે.